હા સાહેબ, અમે છે ને આજે ક- કમિશનર સાહેબને મળવા આવ્યા હતા. એમનો અગિયાર વાગ્યાનો ટાઈમ છે, બોલ લખેલો છે, પણ અ, ઘણો બધો સમય થઈ ગયા મળે અને એમનો કોઈ ઓફિશિયલી નંબર પણ એ આપતા નથી, એવું છે.
હા, નહીં તો નંબર તો સરકારની વેબસાઇટ પર પણ હશે ને ભાઈ. અને સેકન્ડ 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 વસ્તુ, એ કોઈ કામમાં પણ હોઈ શકે છે ને.
હા, અમે ચેક કર્યું. હા હા, હોઈ શકે છે, પણ એમને પબ્લિકનો ટાઈમ આપ્યો છે. કાલે પણ અમે
બરાબર છે, પબ્લિકને મળે જ છે. મને મને જે માહિતી છે, ઘણા લોકો એમને પણ મળે, મતલબ મને મારી પાસે પણ આવે છે એમને મળીને, અને મારો ઓફિસ પણ ખુલ્લું જ હોય છે, અત્યારે પણ ખુલ્લું જ છે.
ના, આપ તો સાહેબ મળો જ છો, પણ
નહીં પણ મને આ પણ માહિતી છે કે કમિશનર સાહેબ પણ મળે જ છે, ઘણા લોકો રોજ એમને મળીને આવે જ છે. તમે અત્યારે શું ત્યાં કરી રહ્યા છો? કદાચ કોઈ કામમાં હશે કે કોઈ આવું કઈ હોય તો મને નહીં ખબર હોય. તો મને
એકચ્યુઅલી અમે લોકો છે ને આ સાહેબને એક સર્ટિફિકેટ આપવા આવ્યા છે. અ,
સર્ટિફિકેટ સાહેબ સાહેબને તમે કોણ છો સર્ટિફિકેટ આપવા વાળા હશે?
અમે આણંદના આ, આણંદના એક નાગરિક તરીકે કે જે
નહીં, वो તો ઠીક છે, નાગરિક છો બરાબર છે, પણ સર્ટિફિકેટ આપશો, સર્ટિફિકેટ તો કોણ આપી શકે ભાઈ? કોઈ ટ્રેનિંગ થોડી ના કરી છે.
નહીં નહીં, સાહેબે કશું કામ નથી કર્યું એટલે અમે ફ્લોપનું સર્ટિફિકેટ આપવા.
અરે યાર ભાઈ હર્ષિલ, मैं ना मेरा कोर्ट चालू हो गया है है ना.
ઓકે, કોઈ કોઈ બાત નહીં, ઓકે.
બીજી વાર તું આવીશ ને હું નહીં આવું, જા બસ.
અરે એવું નથી, મેં તમને કીધું, મેં તમને કશું કીધું પણ.
પ્રોપર પ્રોપર ચેનલ થી તારે હાલ.